પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોલાતે દબાણ દૂર કરવાની કામગીરી એક તરફી કરતા અરજદાર પરિવારે ચીફ ઓફિસર પર લગાવ્યા સેટિંગના આરોપ. પાટણ શહેરની ઇન્દ્રપુરી સોસાયટીમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું દૂર. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોડાતે દબાણ હટાવવાની એક તરફી કાર્યવાહી કરતા પરિવારે ચીફ ઓફિસર સામે લગાવ્યા સેટિંગના આરોપ. બંને પક્ષે સામસામે દબાણ દૂર કરવાની અરજીઓ નગરપાલિકામાં થઈ હોવા છતાં પણ નીતિન બોડાતે એક તરફી કરી કાર્યવાહી. મેહુલ પરમારનું ગેરકાયદેસર દબાણ તોડવામાં આવ્યું, પરંતુ મેહુલ પરમારે કરેલ પડોશના દબાણની અરજી ધ્યાને લીધા વગર કરી કાર્યવાહી. નગરપાલિકાનું જેસીબી ફક્ત એક તરફી ચાલ્યું હોવાના આક્ષેપો. ચીફ ઓફિસર બંનેના ગેરકાયદેસર દબાણ તોડે, ફક્ત મારું એકલાનું જ કેમ? મેહુલ પરમાર, મકાન માલિક. ચીફ ઓફિસર અમારી અરજીઓનો ન્યાય નહીં આપે તો પરિવાર સામે કરીશું આત્મવિલોપન. મેહુલ પરમાર. ચીફ ઓફિસરે સામાન્ય પરિવારનું દબાણ તોડી નાખ્યું હતું, પરંતુ બાજુના મોટી હક ધરાવતા વૈભવી બંગલાનું દબાણ ના તોડતા સર્જાયા અનેક તર્ક વિતર્ક. પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર ફક્ત ગરીબ અને નાના દબાણકર્તાઓના દબાણ તોડવામાં આવે છે કાર્યવાહી, તેવા આક્ષેપો સ્થાનિકો કર્યા. રાજુભાઈ પટેલ, પાટણ ન્યૂઝ 24.
પરમાર મેહુલકુમાર રમેશભાઈ, ઇન્દ્રપુરી સોસાયટી, ચાણસ્મા હાઈવે, જીઈબીની સામે. નગરપાલિકાએ મને નોટિસ આપી હતી. મારું ગોડાઉન દબાણમાં હતું, જે મને મંજૂર હતું કે નગરપાલિકાએ જે સ્વૈચ્છિક દૂર કર્યું, મને કોમન પ્લોટમાં મેં બનાવેલું હતું, મને કંઈ વાંધો નથી. પણ જેને મારા વિરુદ્ધમાં અરજી આપી હતી સર, એનું મકાન પણ અનલીગલી હતું. નગરપાલિકાએ એને બે વાર નોટિસ આપી, એને બીજું પરમિશન પણ નથી આપી અને એના મકાનમાં નગરપાલિકાના માણસો ચેક કરવા આવ્યા હતા અને એને પણ નોટિસ આપી હતી, પણ એનું મકાન તોડ્યું નહીં. નગરપાલિકાએ આ બેવડી નીતિ અપનાવી છે, કાં તો નગરપાલિકા પૈસા લઈને બેઠી હોય કે ગમે તે હોય, પણ એને કંઈ કર્યું નથી ને અમારું ગોડાઉન તોડી નાખ્યું. મારું કહેવાનું એક જ હતું કે બંનેનું સાથે તોડો, બંનેનું સાથે તોડો તો બંનેના ન્યાય મળે. હું ખોટો હોઉં કે એ ખોટો હોય તો બંનેનું સાથે તોડો. પણ એને ઇમ્પેક્ટ ફીનું જે ભર્યું, ઇમ્પેક્ટ ફીની અંદર કાયદો પૂરો થઈ ગયા પછી હજી સુધી ચીફ ઓફિસરે એની ફાઇલ દબાઈ રાખી છે. કેમ દબાઈ રાખી છે? 30/10/2022એ ઇમ્પેક્ટ ફી બંધ કરવામાં આવી હતી. એ પછી એને 2023માં મકાન બન્યું અને એને ઇમ્પેક્ટ ફી માટે કાયદો એને અરજી કરી છે, તો એની અરજી કેમ હજી સુધી ફગાઈ નથી?
મહિના પહેલા જ અરજી કરી.
તો એને નોટિસ આપીને એનું દબાણ દૂર કરવા વિનંતી.
અને કેટલા વારનો પ્લોટ છે આ કોમન?
812 વાર.
812 વારનો કોમન પ્લોટ. નગરપાલિકાને નમ્ર વિનંતી કે મને એટલો ચોખ્ખો કરી આપો. એમાં જે આવતું હોય, મારું ઘર આવતું હોય કે એનું ઘર આવતું હોય, દૂર કરવા વિનંતી.
અને 6-6 ફૂટનો રસ્તા બધા ખુલ્લા કરી આલે.
જો અરજદારનું દબાણ દૂર નહીં થાય તો તમે શું કાર્યવાહી કરશો આગળ?
સામૂહિક આપઘાત કરીશું કાં તો ભૂખ હડતાલ કલેક્ટર સાહેબની કે ચીફ ઓફિસર સાહેબની ઓફિસે જઈને ઉતરીશું આજે.
કારણ કે એને કોમન પ્લોટમાં મેન ગેટ પાડ્યા.
આજે સાંજે જ ઉતરીશું. હા.
એને કોમન પ્લોટમાં મેન રસ્તા પાડ્યા અને એના કારણે આ લાઈન આગળની લાઈન વાળાએ પતરા મૂક્યા. અમને કોઈને હેડવા દેતા નહીં, રસ્તા બંધ કર્યા.
રસ્તા બંધ કરી નાખ્યા.
એટલે 6 ફૂટનો રસ્તો બધી લાઈનો 6-6 ફૂટના રસ્તા ખુલ્લા કરાવી આલો, બધું દબાણ દૂર કરી આલો અને 812 વારનો કોમન પ્લોટ એને મને ચોખ્ખો કરી આલો આખો છેક સુધી.
ચોખ્ખો કરી આલો.
તમારું બેન નામ?
રીટાબેન. મારું નામ પરમાર રીટાબેન મેહુલ કુમાર, હું એમના પત્ની છું, બરાબર. અને અમને 812 વારનો કોમન પ્લોટ કમ્પ્લીટ ચોખ્ખો કરી આલો તો અમારો પ્રસંગ બધા અહીંયા ભોગવીએ.
નકર અમને એવું લાગશે કે
તો પછી પૈસા ખાઈને નગરપાલિકાવાળી પૈસા ખાધા હ. અને એ ભયે બેવડી નીતિ કરી હ અને પૈસા ખાધા. અને ચીફ ઓફિસરને એક મહિના પહેલા આ બંધ થઈ ગયું ઇમ્પેક્ટ ફીનું, તોય હજુ આલી નહીં એમને.
અહીંયા કેટલા દબાણો છે?